વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ગેસ બિલ બાકીદારો સામે વડોદરા ગેસ લિમિટેડ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ગેસ બિલ બાકીદારો સામે વડોદરા ગેસ લિમિટેડની કડક કાર્યવાહી. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા અનેક વિસ્તારોમાં વડોદરા ગેસ લિમિટેડ દ્વારા લાંબા સમયથી ગેસ બિલ બાકી રાખનાર ગ્રાહકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વર્ષોથી ગેસ બિલની ચૂકવણી ન કરનાર ગ્રાહકોને અગાઉથી નોટિસ આપવામાં આવ્યા બાદ આજે તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન વડોદરા ગેસ લિમિટેડની ટીમે બસોથી વધુ ગેસ કનેક્શન કટ કર્યા છે, જેને લઈને વિસ્તારમાં ચકચાર મચી ગયો હતો. કંપનીના અધિકારીઓએ જણાવ્યું હતું કે વારંવાર સૂચના અને નોટિસ આપવામાં આવી હોવા છતાં પણ ગ્રાહકો બિલ ભરતા નથી, જેના કારણે આ પગલું લેવું પડ્યું છે. વડોદરા ગેસ લિમિટેડ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે જો આગામી દિવસોમાં અન્ય વિસ્તારોમાં પણ ગેસ બિલની બાકી રકમ સમયસર ભરવામાં નહીં આવે તો ત્યાં પણ આવી જ કડક કાર્યવાહી કરવામાં આવશે. જરૂર પડે તો કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેવી સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. તંત્ર દ્વારા તમામ ગેસ ગ્રાહકોને અપીલ કરવામાં આવી છે કે ગેસ બિલ સમયસર ભરીને કોઈ પણ પ્રકારની અસુવિધાથી બચવું.
लोगों का बिल बाकी है, जो कस्टमर बिल नहीं पे कर रहे हैं, उनके घर के लाइन की चेकिंग हो रही है। साथ साथ उनको बिल भरने के लिए अनुरोध किया जा रहा है। अगर वो बिल नहीं भर रहे हैं किसी कारण से, तो उनका लाइन डिस्कनेक्ट किया जा रहा है।
आज कितने कनेक्शन रद्द किए गए?
अभी तक हमने तीन दिन में लगभग दो ढाई सौ कनेक्शन काट दिए हैं और आगे भी ये प्रोसेस लगातार चलती रहेगी।
कितनी रिकवरी हुई?
अराउंड तीस तीस लाख के आसपास।